નીલકંઠ. દશેરાના દિવસે આ પક્ષીના ખાલી દર્શન કરવાથી તમામ પ્રકારના સંકટો થશે દૂર અને ઘરમાં આવશે સુખ સમૃદ્ધિ. જો કોઈ વ્યક્તિ આ દિવસે નીલકંઠ પક્ષીને જુએ તો તેના સૌભાગ્યમાં વધારો થાય છે. કહેવાય છે કે નીલકંઠ પક્ષીના દર્શન કરવાથી તમારા બધા ખરાબ કર્મો સુધરી જાય છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આવો તમને જણાવીએ કે આવી માન્યતા શા માટે છે. દશેરાના દિવસે નીલકંઠ પક્ષીના દર્શન કરવા શુભ. નીલકંઠ પક્ષીને જોવાથી સૌભાગ્યમાં વધારો થાય. પક્ષીના દર્શન કરવાથી સુખ સમૃદ્ધિ પણ આવે. દશેરાના દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો, જેના કારણે દેશભરમાં દશેરાનો આ તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે જોવામાં આવે છે. જો કે આ તહેવારને લઈને ઘણી માન્યતાઓ છે, જેમાંથી એક એ છે કે જો કોઈ વ્યક્તિ આ દિવસે નીલકંઠ પક્ષીને જુએ તો તેના સૌભાગ્યમાં વધારો થાય છે. કહેવાય છે કે નીલકંઠ પક્ષીના દર્શન કરવાથી તમારા બધા ખરાબ કર્મો સુધરી જાય છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આવો તમને જણાવીએ કે આવી માન્યતા શા માટે છે. પક્ષીના દર્શન શુભ. પૌરાણિક કથાઓ અનુસાર, જ્યારે ભગવાન રામ લંકાના રાજા રાવણને મારવા જઈ રહ્યા હતા, ત્યારે તેમને રસ્તામાં નીલકંઠ પક્ષી દેખાયું. એવું માનવામાં આવે છે કે આ પક્ષીને જોઈને જ તે રાવણને મારવામાં સફળ થયો હતો. આ મંત્રનો જાપ કરો. દશેરાના દિવસે જ્યારે નીલકંઠ પક્ષી દેખાય છે, ત્યારે આ મંત્રનો જાપ કરો. કૃત્વા નિર્જનમ રાજા બલવૃદ્ધિમ યતા બલમ શોભનમ ખંજનામ પશ્યેત જલગોગોષ્ટ સ્નિઘૌ નીલગ્રીવ શુભગ્રીવ સર્વકમ ફલપ્રદ પૃથ્વીમવતીર્ણોસી ખંડુબીર. તે નીલકંઠ તને આવે છે. આ ધરતી પર તમારું ગળું કાળું અને શુભ છે. તમે બધી ઈચ્છાઓના દાતા છો. હું તમને વંદન કરું છું. મનોકામના પૂર્ણ થશે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે જો તમે દશેરાના દિવસે નીલકંઠ પક્ષીના દર્શન કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ હોય છે. તેના દર્શન કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, સાથે જ તમારા બધા ખરાબ કાર્યો પણ પૂરા થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. જો નીલકંઠ ન દેખાય તો આ પદ્ધતિ અપનાવો. દિવસે દિવસે આકાશમાં પક્ષીઓની ઘટતી જતી સંખ્યાને જોતાં એવું કહી શકાય નહીં કે તમને નીલકંઠ પક્ષી ચોક્કસ જોવા મળશે, પરંતુ આવી સ્થિતિમાં તમે એક કામ ચોક્કસ કરી શકો છો. તમે ઇન્ટરનેટ પરથી નીલકંઠ પક્ષીનું ચિત્ર ડાઉનલોડ કરીને જોઈ શકો છો.